હેલો મિત્રો, આપણે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે રિક્ષાનો એક પેસેન્જર બની છે, તેને આપણે ઉતારવા જવાનું છે. પેસેન્જર છે બહારનું, એટલે બહુ સેટેથી આવે છે, એટલે આપણે એને પાંચ કિલોમીટરનો રસ્તો છે મિત્રો. તો ચાલો આપણે જઈએ હવે. હવે અહીંથી આપણે પાછા વરવાનું છે. વરકુંડો આવી ગયો એટલા માટે રસ્તો છે પણ ખરાબ છે બહુ. તેવો રિક્ષા આપણે જારે જારે નીકાળીએ છીએ આગળ. મિત્રો, રસ્તાની આજુબાજુમાં પથ્થર પણ છે અને લીમડાના ઝાડ પણ છે. રસ્તો ઢાળવાળો છે. પેસેન્જર એવું પૂછે છે, તમે આવા આ રસ્તે આવેલા છે એમ? તો મેં કીધું નહીં, પહેલી જ વાર આવ્યો છે તમને મેકવા એમ. તો મારી રિક્ષામાં બેસીને બહુ મજા આવે છે. હા, મારે કેટલું દૂર હશે હજુ? ના, હવે તો ત્રણ કિલોમીટર જેટલું જ છે. હા, ઘરમાં આવવા માંડ્યો ને એટલા થોડોક રસ્તો બાકી છે. તો પેલો પથ્થર નહીં દેખાય, તેની બાજુમાં ઘર છે ને, ત્યાં ઊભી રાખજો, ત્યાં મારે ઉતરવાનું છે. હા, અહીં જ. સારું, ચાલો તે હવે ભાડું તમને પછી મળી જશે, ગૂગલ પે કરી દઉં છું. સ્કેનર લીધું છે તમારું. Thank you.